Guys, good evening. અત્યારે વાગી રહ્યા છે સાંજના રાઈટ 8 વાગી ગયા છે, તમે જોઈ શકો છો, બરોબર ને? અત્યારનો vlog આપણે અત્યારે શરૂ કરીએ છીએ. આજનો vlog અગિયારસનો, આજે ભીમ અગિયારસ છે. તો ચાલો જોઈએ હું આજ બને છે રાતે, બરોબર? તો જો મમ્મી અહીંયા પૂરી બનાવે છે.
પૂરી બનાવું તો
હું બનાવે છો?
પૂરી.
પૂરી.
ભીમ અગિયારસ છે ને, રસ ને પૂરી.
એટલે પૂરી.
હા.
અને દેવી અહીંયા રસ કાઢે છે તપેલામાં, હમણાં મેં લાવ્યા. લે લે, એ હું ડાયરેક્ટ કંઈક પી નહીં જતી હો તું. બહુ બીજી બાજુથી તોડે, અહીંથી તોડે, હવે અહીંથી ક્યાં હે? હા જો.
બધો નો ઠલવી નાખી દીધી. અત્યારે ખાવું હોય એટલો ઠલવશે.
બધો થયો ને, વાંધો નહીં.
ના ના, ડબલામાં હારો રે હું.
ના ના, એ
ડબલું પછી ફ્રીજમાં રહે.
હા, આડું બી ગયો ટાઢું પડી.
તો કંઈક આ રીતનું અત્યારે ડિસિઝન લેવાઈ રહ્યું છે.
ડબલામાં હારો રે પેક રે.
અને રસ આ બહુ સારો આવે છે. આપણે બીજી બીજી ત્રીજી વાર લેવા છે. કેરી નથી લીધી, કેમ કે કેરીમાં પછી રસ કાઢવો ને ગોટલું આવે ને એનો થોડુંક માઇનસ થાય ને એવું બધું આવે કાં, એટલે કીધું આપણે આવી રીતે રસ જ તે.
પાણી નાખી, ટાઢું પાણી નાખો ને.
ઠંડુ ઠંડુ પાણી, ઠંડુ પાણી લાવો.
હા,
નાની બાટલી લે, એમાં ટાઢું છે, બરફ છે.
નાની બોટલ લીધી હોત તો.
આમાં છે બરાબર.
બરફ છે, બરફવાળું ફૂલ પાણી.
એમાં જ કહું.
જો
હા બસ બસ, પછી તો તારામાં નાખશું આપણે. તો હવે એને મસ્ત રીતે હલાવી નાખો એટલે બધો રસ જે છે એ મિક્સ થઈ જાય. તમારે મિત્રો ખાવો હોય તો તમે આવી શકો છો. મસ્તીનો રસ છે, બહુ મીઠો આવે. બસ.
ફ્રૂટી, આમ ફ્રૂટી બની જાય કા?
ફ્રૂટીની ફ્રૂટી જેવી જ છે આ બોટલ, આવી માઝાની બોટલ આવે, ફ્રૂટી માઝા
નહીં, એમ આપણે આમ થોડો થોડો. હા, એને જેવી સ્મેલ આવે છે.
એમ.
હા, જો
હા, ફ્રૂટી જેવું જ લાગે, જોવો ને,
જો હમણાં મોઢામાં ડબલું ઊંધું વાળીશ.
જોવો. દિવ્યા ફ્રૂટો પીવે છે, મોટો જબરો ફ્રૂટો. કેવું લાગ્યું? ફ્રૂટી જેવું તો મોડું લાગ્યું ને?
નહીં, પાણી આવ્યું ને એટલે ન મજા આવી.
ઓલામાં તો ઓરિજિનલ થોડું હોય, સાગરીત નાખેલું હોય એટલે તને ગળ્યું લાગે ફ્રૂટીમાં,
હા, ઓલામાં ખબર છે આપણે પેપ્સી નો લાવી, બસ એના જેવું હોય.
એવું હોય. હે. હમ
ઓલામાં કાગળમાં ઓલું કરી દે કા?
હમ તો ચાલો મિત્રો, કંઈક આ રીતનું છે.
હા, એના જેવું હોય.
અને હવે
એક વસ્તુ નાખો, આઈસ્ક્રીમ થોડીક ખાવ, થોડીક નાખો.
આઈસ્ક્રીમ નાખવાની છે ને, નાખ.
હા, તો ક્યાં ગઈ આઈસ્ક્રીમ?
તો આઈસ્ક્રીમ જરી અહીંયા. તો હમણાં અમે હું દિવ્યા બે બહાર ગયા હતા, થોડુંક ગ્રાફિક્સનું કામ હતું એ ડિલિવરી દેવા, જે મેં તમને આગલા vlog માં કીધું હતું, વાડીવાળા vlog માં. તો એ અમે અત્યારે લેવા ગયા હતા, તો ત્યાંથી આ લેતા આવ્યા આ વેનીલા આઈસ્ક્રીમ.
વાવ,
પહેલાં તો ખાસ મને ખબર છે નહીં,
હે વેરાયટી તો ખાવાની વસ્તુ કોણ ન ખબર હોય? કયો
સમસીરા ને મોટી પ્લાસ્ટિકની કીધી ઓલું થાય, મોઢામાં નાખી દઈ એટલે.
એ વાત હશે તમારે. એવું તમારે કહેતું રહેવાનું.
તો હવે હા, બસ એમ ભાચ્યાથી તો જુઓ,
વાહ, બસ હવે એટલી મારી.
થોડીક નાખી દે.
નહીં, બસ સપટીક. હવે આ સાટી જાઓ.
ઓકે, તો ચાલો મિત્રો, હવે પૂરી બનવાનું શરૂ થાય પછી મળીએ, બરોબર? રસ્તો આપણો કમ્પ્લીટ બની જશે. ઓકે, ચાલો. ઓકે, હવે દિવ્યા જે છે એ મિક્સ કરે છે અને આ મેંગો ડોલી જેવું બની ગયું આઈસ્ક્રીમ.
નહીં, મેંગો ડોલી આઈસ્ક્રીમ નથી બની ગયું.
તો
મેં મેંગો ડોલી આઈસ્ક્રીમ નાખ્યું છે. મેંગો ડોલી, મેંગો ડોલી, ડોલી આવે ને, મેંગો ડોલી. હા, તો જો હવે આની ઉપર થોડોક રસ નાખી દઈશ ને, વાવ,
તો જા એ મિક્સ કરી નાખું. હવે તું પૂરી બને બનાવવા.
યમી. જો.
ટેસ્ટી અમી.
જો આવી રીતે.
હા, એ મને આવડે તું તારે.
તમને આવડે? તો હાલો હવે તમે કરી નાખો.
હા, ઓકે
ઓકે, અને હું જાઉં પૂરી કરવા.
ઓકે. તો મમ્મી અહીંયા પૂરી વણે છે, તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં, અને દિવ્યા અહીંયા રસ બનાવે છે.
જો તો
ઓકે, બની ગયો
આજ તો હું ધરાઈ ધરાઈને આ એટલો બધો રસ છે ને, હે, એમાંથી 50% મારો.
એમ.
હા, ભલે પેટ ફાટી જાય, આ ધરાઈને ખાઓ.
ઓકે ઓકે, તો ચાલો મિત્રો, મળીએ છીએ હવે પૂરી બનાવે કઈ રીતે તમને બતાવું, બરોબર?
ઓકે,
હાલો. તો મિત્રો, દિવ્યાએ પૂરી તળી નાખી છે અને મમ્મી અહીંયા વણવાનું શરૂ જ છે. જુઓ, કંઈક આ રીતની મસ્ત પૂરી તળી છે. પૂરી સારી થઈ છે. જો અહીંયા પ્રોસેસ શરૂ જ છે તળવાની. તો કેટલીક તળવાની છે?
દિવ્યા રેસીપી વાળી હજી ઘણી છે,
ઘણી બધી છે. જોવાના જાય, અહીંયા એટલા પીડા છે બનાવવાની.
હજી મેં કેટલી બધી તો તળી નાખી.
આ જો ના પડી.
એ તો કહું છું કેટલી બધી તળી નાખી હજી. આ જેટલી આ છે ને, હે, હજી એટલી છે.
એમ
હા, તેલ આવ્યું અહીંયા ધોળાનું. મેં આમ કર્યું ને પૂરીને.
તો ધ્યાન રાખો.
હા,
તો કંઈક આ રીતનો વિઝ્યુઅલ છે. હજી અહીંયા એટલી પડી છે અને અહીંયા તળાઈ છે. જો આ તળાઈ ગયેલી કમ્પ્લીટ લાઈવ પૂરી.
લાગુ ને રેસીપી વાળી હલવાઈ લાગુ ને હલવાઈ.
હલવાઈ તો મીઠાઈ બનાવે, રસોઈયા બનાવે,
તો મને આવડે હો મીઠાઈ બનાવતા, મને બધું આવડે.
તો આપણે બનાવશું
એવી વસ્તુ બનાવે છે તમે કોઈ દી ખાધી જ ન હોય.
એટલે હારી કે
ખાધી હોય પણ હું જેવી રીતે કરું ને એવી રીતે બનાવેલી ન ખાધી હોય અને એવો ટેસ્ટ ન ખાધો હોય તમે એમ એ સ્વાદ.
તો બનાય તો એક દી બનાવજે, એને આપણે વિડીયો નાખશું, recipe video.
હે, હવે બનાવીશ જવો ને. હા, પછી મારે છે ને રેસીપી ચેનલ છે ને એ મારે કરવાની છે. તો હું નવું નવું રોજ રોજ મસ્ત તેનું બનાવીને તમને પછી તમે ઘરે ટ્રાય કરજો, પછી મને કહેજો કેવું બન્યું એમ હો.
જીબા તારે ખવાય.
હા, એ મારે
હે? ઓકે, તો કંઈક આજે આ રીતની કંઈક પૂરી મિત્રો તળાઈ રહી છે અને મમ્મી અહીંયા વણે છે. જુઓ,
આ આ જો પૂરી.
પાણીપુરી જેવી પૂરી લાગે હો, પણ જો આગેથી એવું જ લાગે.
પૂરીનો પેટ ફાટી ગયો.
તો હાલો મિત્રો, હવે બધું તૈયાર થાય પછી તમને બતાવું.
પૂરીનો પેટ ફાટી ગયો.
ઓકે, તો જુઓ મિત્રો, કંઈક આ રીતની પૂરી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. બે કાથરટ ભરાઈ ગઈ છે અને દિવ્યા હવે સૂકી ભાજી બનાવે છે. ચાલો એ પણ તમને હું બતાવું. ઓકે, જો આટલી પૂરી આપણી રેડી થઈ ગઈ છે. તમારે ખાવી હોય તો તમે આવી જાઓ. જો સૂકી ભાજી પણ રેડી થઈ ગઈ, બતાવું હું આમ જુઓ, જો કંઈક આ રીતની બને છે. બહુ મસ્ત સુગંધ આવી રહી છે. તમારે ખાવી હોય તો તમે આવી શકો છો. જુઓ, અને આ આવી જશે આપણો રસ. તો આ છે આજનું આપણું જમવાનું. ઓકે, આજે અગિયારસ છે તો આપણે કંઈક આવી રીતે સારું ખાઈ. ઓકે, તો ભૂખ લાગી છે
બહુ લાગી, રસ પાણી વધારે લાગી.
એમ? <laughs> તો હાલો હવે જમવા બેસી જાય, પછી મળીએ, બરોબર? ઓકે, મેં અત્યારે બધાને રસ આપે છે અને મને પણ આવી ગયો છે, દિવ્યાને પણ આપ્યો છે, પપ્પા અહીંયા બેઠા છે. ઓકે, તો તમે જોઈ શકો છો કે આ રીતે પીરસાય છે. દિવ્યા બેઠી બેઠી તાળીઓ પાડે છે.
તાળીઓ નહીં, ગીત ગાવ છું મનમાં.
તો ઓકે, તો જુઓ અહીંયા કંઈક આ રીતનું જમવાનું શરૂ થઈ ગયું છે અને હું અહીંયા બેઠો છું. ઓકે, તો ચાલો હવે જમી લઈએ, પછી મળીએ. ઓકે, બધા અહીંયા જમવાનું શરૂ કરી દીધું છે મિત્રો. જુઓ દિવ્યાએ કેવો લાગ્યો રસ?
મસ્ત છે, બહુ મીઠો છે.
કેવો લાગ્યો? તો હાલો હવે હું પણ ચાખું. આપણી થાળી પણ રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે જમી લઈએ, પછી મળીએ. ઓકે, ફાઇનલી ગાઈઝ અમે લોકોએ જમી લીધું છે અને કપડાં પણ ચેન્જ કરી લીધા છે. મેં આજે મજા આવી રસપુરી ખાવાની, બરોબર? તો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ રસપુરી ખાવી હોય અને જેને જેને ખાધી હોય મને કમેન્ટ કરો, બરોબર? અગિયારસની જે રસપુરી જેને જેને ખાધી હોય મને કમેન્ટ કરો કે મેં ખાધી, મેં ખાધી એમ XYZ. Okay, ચાલો મળીએ છીએ આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગ સાથે કાલે. ત્યાં સુધી bye bye, tata, see you.